એડવોકેટ સંજય નાયક આયોજિત એડવોકેટ પ્રીમિયર લીગ બે હજાર બાવીસમાં સોલિસિટર યુનિટી ટીમનો વિજય થવા પામ્યો છે. તો એડવોકેટ પ્રીમિયર લીગ બે હજાર બાવીસમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિમેન્સ ક્રિકેટના વાઇસ કેપ્ટન રેણુકા ચૌધરી અને કૃતિકા ચૌધરી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતમાં એડવોકેટ સંજય નાયક દ્વારા એડવોકેટ પ્રીમિયર લીગ બે હજાર બાવીસનું ભવ્ય આયોજન કરાયું હતું. વકીલોના એકતા અને અખંડિતતા માટે આ એડવોકેટ પ્રીમિયર લીગ બે હજાર બાવીસનું આયોજન કરાયું છે, જેમાં કુલ સોળ ટીમોએ ભાગ લીધો હતો. લીગ રાઉન્ડ અને સેમીફાઇનલ બાદ અંતમાં અમિત પટેલની સોલિસિટર યુનિટી અને જીમી પટેલની પટેલ ક્લબની ટીમ ફાઇનલમાં ટકરાઈ હતી. ખૂબ જ રોમાંચક મેચમાં સોલિસિટર યુનિટીનો ભવ્ય વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the match તરીકે અલ્પેશ ભરવાડ, બેસ્ટ બેટ્સમેન તરીકે અજય પટેલ, બેસ્ટ બોલર તરીકે રાજેશ પીપરોડિયા અને મેન ઓફ the series તરીકે અમિત કાકડિયાનો હાલ સમાવેશ કરવામાં આવ્યો હતો. વકીલોની એકતા અને ભાઈચારા વધે તેવા શુભ આશયથી યોજાયેલા ટુર્નામેન્ટમાં વકીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં સિનિયર વકીલોએ પણ રમતનો આનંદ માણ્યો હતો. ટુર્નામેન્ટની ફાઇનલમાં મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલા, એડવોકેટ મનીષ દેસાઈ, અશ્વિન જોગડિયાએ કોમેન્ટ્રી કરી મેચમાં રોમાંચ જગાડ્યો હતો. જે ટુર્નામેન્ટના મુખ્ય આયોજક સંજય નાયકે ટુર્નામેન્ટના સફળતાનો શ્રેય સાથી એડવોકેટ મુંજાલ બ્રહ્મભટ્ટ અને તેમની ટીમને પણ આપ્યો હતો. એડવોકેટ પ્રીમિયર લીગ બે હજાર બાવીસ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ પ્રોત્સાહિત કરવા અને ઉત્સાહ વધારવા માટે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલા, બીસીજી મેમ્બર હિતેશ પટેલ તથા સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ રમેશ કોરાટ અને સેક્રેટરી ચૈતન્ય પરમહંસ, સિનિયર ધારાશાસ્ત્રી કલ્પેશ દેસાઈ, મનીષ દેસાઈ, કાંતિ પુનાવાલા, રાજેશ ઠાકરિયા, કેતન રેશમવાલા, લો ફેકલ્ટીના સેનેટ મેમ્બર ભાવેશ રબાડી તેમજ મુખ્ય મહેમાનમાં ગુજરાત વિમેન્સ ક્રિકેટના વાઇસ કેપ્ટન રેણુકા ચૌધરી અને કૃતિકા ચૌધરી ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.